હે પોપટ ધોની ને મેં તો પોજરો ગડાયો લ્યા, પોજરો ગડાયો લ્યા, હુડલા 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 તારી બોલી મન મેઠી મેઠી લાગ, હુડલા તારી બોલી મન બહુ પ્યારી લાગ. આહા, મજા આવે છે.
કોઈ એમને ગાગા કરો છો, કોઈ ભલીવાર ને કાગડાથી ભૂંડો અવાજ છે ને આખો દાડ હુડલો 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 કાઢ્યો છે. હું કહું છું
અલી આ તો ગયેલો છે ને એટલે સૂર જતો રહ્યો.
આર હું કહું એ બધી માથાકૂટ મેલો ના હોય તો હેડજો, તૈયાર હોય તો વેળા હાથે જે વરહાદ ફોરવા જો કે ચારે કોરીથી નકરું કાળું મેચ થઈને આવ્યું છે. હેડો જતા આઈએ ઈકણ માર ભાઈને ઘેર, તે ના હોય તો વેળા હાથે જઈએ તો વેળા હાથે પાછો આવીએ.
હોજ ઘેર હો પણ
એ તો કરીએ છીએ, જવા તો દ્યો એમના.
પણ તું ઈ જ્યાં પછી છે ને ખળવાય છે, ખમુંડી હલવાનું નોમ જ નહીં લેતી.
એ તો અહીંથી જવા દે કે બધું કેવું પડે. હેડો ખટકો રાખો.
વરસાદનું વહેલા જવાનું ને વહેલા હેડવાનું.
એ તો કરીએ છીએ, હોભળાતું નહીં.
હાર હેડો.
હેડો ખટકો રાખો.
હે હું તો તૈયાર જ છું, તું તૈયાર થઈ જાય?
હું તૈયાર છું, જો કે નવો હાલો પહેરી દીધો હોય.
હાર પેલા પૈસા પડ્યા છે લઈ લેજે પાંચસો રૂપિયા પાછી. હો હા લે હેડો તાર રાગે રાગે નીકળીએ તે એસટી બેસટી મળે વળી. હા
ઓવે એસટી નો ટાઈમ થઈ ગયો.
હા ખબર કે ના હોય તો કુટર લઈ લો.
હા ખૂટર નહીં લેવું, એસટી માં હેડો કે ઈકણ વીસ રૂપિયા ભાડું થાય ને ઈકણ પચાસ રૂપિયા નું પાવ ખૂટરમાં નખાવું પડે.
હા છે હા છે.
આ તો ભાઈ શું છે કે અમે શ્રાવણ મહિનો છે એટલે શું છે કે ભાઈ બારે મહિના ગમે તે જ ના કરીએ બરાબર, પણ શ્રાવણ મહિનામાં તો આપણે ભક્તિ લાઈનમાં થોડું ઉતરવું પડે, મહાદેવભાઈ દર્શન કરવા પડે, ફૂલ ચડાવવા પડે તાણ, અને શાંતિથી કોઈનાથી બખાડો ના કરાય, શાંતિથી આખો મહિનો ના કાઢે ભાઈ. હ કોઈ કશું કહે નહીં કે કોઈ નહીં. અને ભાઈ ઘેર તો પહેલાં ચોખ્ખું રાખવું જ પડે, નકર કેમ મારા બેટા જો કે મોશો ભણ ભણ થોય શ્રાવણ મહિના જેવું તો કોઈ લાગતું જ નહીં.
ઓ મારો ભાઈ તો શી ખબર મોસો ના પટે હું ભણ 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 કરીશ કે.
આવો ના આવો, એ આવો ને જી, આવો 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 મજા આ ઓ હા હા, માં તો ગુણ કેટલા દાડે આ તો આવી છે.
હો મજા, હા મજામાં છો? આમ શરીર સારું હો? હા આ તો તાર બનેવી કો હેડજે, મારે તો જવું જ છે. જોજે જોજે ભાઈ,
હાય ગોદું પાછું ગોદું પાછું ગોદું.
ના ના ના
ગોદડું નહીં પોતારું, ગોદડું નહીં પોતારું.
હા
બેસ તું તાર, બેસ ખાટલામાં બેસ તું.
બે
આમ બે હો કે
બે બે
એ મા.
કચરો વાળ્યો અને પછી કીધું તને બેહોન સાહેબ બાર નાખી આવો.
ઓહો
તે અમે કીધું નરવા હતા તે લાઈ કીધું ઓટો મારતા આવીએ ઉપર ઉપર.
હા
હમણાંથી તો તમે આવું આવું કરીને આયા જ નહીં, તો મેં કીધું હું જ જી આવું.
હા આ બંધ કરતો પણ આમ શરાણમાં તો બેઠો કે એટલે પાછો બે ટાઈમ પાછો જઉં છું, દર્શન કરવા જઉં છું.
ઓહો જવું
તાણ હાલ ચા મેલે તો આપણે ઘરમાં પેલું હોમો પડ્યો ચા લેતા હાલ જ મેલે તો પેલા ભગત આયા હતા તે ઘડી બેઠા અને વાતો કરી બધી રહે હેડ્યા.
લે આવું, ભર હું લઈ આવું. હા
તે તાર ફોન કરે તો પણ તમે ભજનમાં જતા કઈ સંભળાતું નતું.
ઓવે એ હું ભાઈ નતો કે અમારા બાજુમાં.
ઓહો તે મોય
હાલ હાલ
એ
નરગોન બરગો
પાણી લાવો.
ના ફોન નહીં લેવું, ફોન નહીં લેવું.
ના પાણી બસ સોમાનું પાણી તો માપનું હારું.
કર શા કર
અને વાલજી હું કરે છે?
વાલજીને મિલકી ચાલે, એને વળી કોઈ ધંધો તો બીજો જાણે જો તાન પી પીન ફરતો રખડતો. આ શ્રાવણ મહિના, આ શ્રાવણ મહિનામાં ભાઈ પીવાનું તો મિલતો જ નહીં તાણ.
પકડો ડોહા. પણ હવે એવું ના હોય, એવો ભાઈ કોઈ હવે ના થાય મારે તો તું એ હરખો ને એ હરખો
પણ મોં હરખી રીતે રહેતો હોય તો
વાત સાચી તમારી, પણ આ શ્રાવણ મહિનામાં તો પાડવું પડે કે યાર.
ના પાડવું પડે, મારું એમ કેવું છે.
તાન આખો દાડો દારૂ પીધા હું નાલ થઈ ગયા કયો.
પાળવું પડે. પણ હવે
હા, આપણે કોકના પણ મોટા છે, કોકના પણ વાત કરવી પડે, બેહવું પડે, ચોક આબુ જવું હોય કોક પૂછે શું કહેવાનું આપણે.
તાન
બધી વાત સાચી લ્યો ભાઈ.
ફોન બોલો તમારે.
મારા કોકનો આવ્યો હવે પાછો.
ના ના ના, એક પાટિયું આલ્યું તો વાંધો તું મારા અભળે થઈ ગયો એટલે તમે કોઈ શો છે એમાં ગોડા નીકળ જાવ તેવું વાંધો. ઓહો, મહેમાન આવી જશે ને, અમાર ઘર તો દેખાતો જ નહીં. દેખો આય બોલ, આય બોલ.
અલા ભાઈ જો જ્યો તો વીરા. હા મજામાં છું?
હા, આવ
હા મજા મજા
હા હા વાલજી
આવ.
મજા.
બેહો.
બે બે આ ચની ગોળાને કહેતી હતી વાલ્યો કે હા
હા, સારું કર્યું આયા. આપણા ઘેર ના આવીએ તે.
આ આઈ હાલ આઈને બેઠો છે ઝોપામાં.
હે,
પેલું ઘર ભાઈનું મોટા ભાઈનું છે તે હોય આઈને બેઠો.
મોટા ભાઈ ના ઘેર જ આવો કે તારે તો શું ન્યાનો ભાઈ હોફરે છે તારે હું જોઈને આ ભલે કરવી હતી કે તે પાટિયું ખૂટતું હતું તે પેલા ડાયા નીકળી ગયો તો નતો હાલતો, એક લાયો છું વળી.
એવું કોઈ નહીં. તાણ શું જ્યો તો તાન તું? હા હા સારું કર્યું હેડ તાન.
હા, કીધું ગોડભાઈ ની કંથી લેતો જવું એકાદું વળી.
ઓહો, આ વરસાદનું બધું ના હોય થોડું થોડું ઓળા કરવું સારું.
પાટ માર તો પાટ્યો જ નહીં, હું જેવ ખાઈ ગયો હતો, પાટ્યો જ નહીં, હું જેવ ખાઈ ગયો પાટ્યો.
હા, અને આ તો પડ્યું હોય તો લેતો જવું કેવું તે શું કરો છો?
ના ના
કોઈ નહીં, હાલ તો કરે આપણે વેપાર ચાલે જ ભેંસોનો, લાવવાની
હે,
તો જઈશું મજૂરી મજૂરી જઈશું જોય.
વેચવાની.
મજૂરી જવું હોય કંકોળો બંકોળો વેણી વળી પૈસા લાવું.
હવે એટલામાં કોઈ દાડા વળતા હશે?
તાણ હું કરું કે
આય ના હોય તો ઈ કણ આ કીધું તાર બનેવીને કર, ના હોય તો વાલજીને બોલાવો, તે ના હોય ખેતરમાં આપણો થોડું ટેકો
અમુ ના હોય તો થોડા સુધરો.
તે આવું આવું હું તો હું કેવું મારો તો આપવું છે તમારી પણ તઈ છે દાડા મારા ઈ કન આવ્યો.
કરાવશે.
હા, ના ના, ચિયો દાડા આવ્યો બસ ઓના ઈ દોડ્યો ઓના ઈ.
ચમ નહીં આવતો? એવું કોઈ ના હોય, આ બધું ભયા ભયા આવું બધું ના હોય.
ના ના
એનું ઘર કે તારું ઘર કે તાણ
ના ના, ઓય કને એને ખવડાવો છે, અમે નહીં ખવડાવીએ, અમે નહીં ખવડાવીએ કોઈ.
મીચો ના પાડી તું નહીં ખવડાવતો.
તાણ અમે સાહેબ એને ખવડાવીએ
હા આજ કોઈ તારા કોઈ કરવા વાળું નહીં ને આપણે મેં અહીંયા ખોટી બેઠો કરાવી એટલે હું જ નહીં આવતી.
એવું કોઈ ના વિચારવાનું હોય. હું એ ભાઈ છું ને રે પૈસા.
તે સત ને મીચો ના પાડી કે તાણ.
ના ના, આ તો હું તો મરી ગયો અહીં માં તો ઘર હાળી જતું અહીં માં તો પછી હેડે હોય જ આવશી ઈ તો સબ કોઈ ઈચ્છા જ નહીં.
પણ આવું ચો બોલવાની જરૂર છે કે નહીં આવતી તારા ઘેર છે તાર ના તું બોલાવો ને હું નહીં આવતી.
તાણે પછી કેદાર હોય બેહર્યો. હા, એ દાડા હું કઈ નહીં હેડ્યો, કીધું આવો, કીધું સા મેલું.
પણ એ દાડો આ તાર બનેવીને જવાનું તું તો કણ ભે લેવા જવાનું તું ને ભઈ રહ્યો ને પછી જતો રહેવાનું તું ને સુરત બાજુ જવાનું તું અને કણ ભેંસ ઉતારવાની હતી.
ના ના,
હવે આવું હોય કણ બેહરી તોય બાપા અમાર તો ઉપાધિ હતી એટલે વેળા હાથી જતો રહ્યો તો.
અમારો સાદ નહીં ભાવતો કયો તમારો સાદ ખાવા પીવા કશું ભાવતું જ નહીં. એ હા, આ સા પીવા ના કોઈ ને તો આપણો સંબંધ રાખવો નહીં ભાઈ બુંદો ખોટો. તાણ પછી ના ના તો આપવું પડે પછી.
આ ગોડો શું તું તો તાણ તાણ
લેડો રોટલા હું બનાવો, હેડો રાખો તો હેડો.
ના ના બુન આ પકડવાનો હોય હતો એ ઘરમાં પેરખું બેરખું બધું પડ્યું છે, ના શીરો બનાવો, થોડા મગ બનાવો, બરાબર? આજ ખાજો.
એટલે હું નહીં ખવડાવું એવો ગોડા?
અલ્યા પણ તો મારા ઘેરે શું ચાલ નહીં તાને
આ બે લડશો ને ગોડા.
એટલે મારા ઘેર કશું નહીં ફૂંકી ખવાય એમ?
તાને ફૂંકી ખાવા નહીં. હું શું કહું છું ફૂંકી ખાવા નહીં લે?
વાલજી
મેં
ગોડાજી શાંતિ
હા,
કીધું
રાખો થોડી, મારી વાત સાંભળો.
એક હજાર હાલો ઓઢે છે મારા ઘરનો.
તાને
હાર ભાર બંધ યાર ગોડા.
તાણે
રોજ તાર ઘેર ચાણા ઉદાન ખાઉં છું ને આજ માર બહેન ને એના બહેન ઘેર કહું હેડ બસ.
તાણે બધું એ
તાને
આય આ તારું દીથી ખવડાવ્યું છે ને ચો નહીં ખવડાવ્યું કે આવું એટલે પહેલા કાના ઘેર આવું છું.
ખવડાવું પીવડાવું એવો છું. તારની ઈચ્છા લઈને બેઠો છું, કીધું ઓઢમણો ઓઢાવું બે ત્રણ આવું તો.
ના
હા
કોઈ અમાર તો લેવું નહીં, તમે હંપે થઈને બે ભાઈ રહો, અમાર તો કોઈ જોતું નહીં બાપા.
તાણે
સુખ શાંતિ રહો ને તો મારા સુખ.
પણ એમ નહીં મારે તમે આયા છો મારે કે મારે થોડો હરખ હોય જ ના હોય તાણ પછી
હે હોય હોય પણ એ તો ચો તાર ઘેર નહીં આવતો કે.
તે એટલે આબુ છે તો હેડો તાન મારા ઘેર રોટલા ખવડાવ્યો.
ઓહો હેડ આઈ તાર એવું ના હોય ગોડા.
ના ના
હાર જો હળો જજો ઈ ઈ
તાર
હા લેડો પછી
જતા શાંતિથી કાયમ પછી વધનાર આવજો હોય.
હારું હજી આઈએ.
પાંચ નરુતા ખવડાવજે તું રાખજે તાર.
વાંધો નહીં, હેડો ગોડાજી.
હા હાર પણ હું શું નાખી દઉં?
હારું તે રાખજે તો.
હાલે બેસ, અને ના હોય તો તું એ કણાય, હું જઈને રોધવાનું કરું હેડો.
હા હા, ના હોય તો તમે જતો આવો, હું ગોડાજી નીકળ રહું છું તે હોય ખોઈ.
પણ હેડો કે તમે.
હા હા
એટલે નહીં આવવાનું? અમે ખવડાવીએ વાત નહીં, મારું ઘર નહીં ગમતું, હું નહીં ગમતો.
વાત સાચી પણ હોય.
અરે બાપા એ માથાકૂટ મેલે.
એ એમ કરો ના બોલ તો ઈવન ના બોલ તો તું એ ના તું તારે હું મરી જાઉં એટલે કોઈ ના આવતો અમારા
પણ એવું
હા હા
તું એ નહીં કે કોઈ નહીં. ઓય પાડી કુટશી મને ના નહીં આવું.
અરે બાપા જો તો હું બોલ બોલ કરું છું તમે. અલે હેડો કે તમે હું હમું તો હોય તગાલા કરાવો છો.
હાર તારે તારે જજો ના
હેડો ના
હાર હેડો, હાર હેડ જો.
ખોટો બખાડો કરશે પાછો.
ખોટો બખારો કરવો.
મને હા હારું તન હે ના નો જોતો જ
ગોડા આય પાસ તું હેડ કર રોધું છું.
ના હું તો હું તો વતન ખાઈ લે તારી શાંતિ ખાઈ
ન. હાર હેડ,
બાપા હું લે ભાઈ ભાઈ આમાં આ બધું ઘાલો છો ખોટું.
હાર હેડ ને હાર હેડ ભાઈ હેડ ને.
હેડો આય ભાઈ તું રોધું
હા રડો હું આવું છું તો તાણ હું તો આ થોડી મારા બૂન બાપડી આવી છે એક તો શાલ લઈ ગયો આવી. હા રડો જવા દે.
હું આવતો હોય મારા ઘેર તો મને કેટલો હરખ રાખ્યો.
હાય હાય, થાશી જા થાશી જા વાલજી હો.
હોય જ ને કે તાન.
હા જોજો પાણી બોણી ભરાઈ ગયું. આવો
હા
પાણી બોણી નહીં પડતું મોય.
આવો હા ઉભા રહો, ઉભા રહો.
આ પુરાણ બુરાણ બધું
નેચે ના બે, નેચે ના બે.
ચાલો ચાલો કોઈ
ના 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 નેચે નહીં બેવા.
તમે તો શું કર્યું જો
બે.
ઓમ રોકું ડોહા પણ એમ કહું છું
રમણ ભમણ ને.
હા હા
ઓમ.
બે બે જે બે મને એક થોડી વાર ફાવાના લઈને હેડી આવી.
લે બધા આ બધા નો તમે.
હાય બાપા બેહો બેહો.
આ મોસાન દોયડી નવી નાખી છે, તૂટી ગઈ છે.
આય હાય,
આ ના હોય તો હમણાં હોજ કરાવો, ઘર બર થોડું હરખું કરાવો.
હા મસ્ત આમ કરાયો, આમ ભાગ રાખવા કરું છું ચાલુ.
હા હા
ઓર રાખવી પડે વાલજી, એરું બેરું હોય ને અત્યારે મને તો બીક લાગે છે.
કાં આયો કઈડી ખાય.
તાન
ભરાઈ ગયો એક જ મિનિટ લાવવું તો પડશે.
પૂછ્યું કે પૂછ્યું
હે મારું બેટું વપરાતું શીરો બીરો તો બનાવવો પડશે, ભજ્જો ભજ્જો.
હા, શીરો
હે
કોઈ એવું ખાવ ના, આપણે શાક ના રોટલા અસલ કર દઉં હું.
કોઈ શીરો નહીં ખાતા.
ના ના, આ આવ્યો છે ત્યાં તો ખવડાવવાનો વટ રાખવાનો છે. બોલી તો આવ્યો તું ગોડા આગળ. હા હું મારી બળી એવું બન્યું છે કે લખલા પહાડ અમારે
એવું ના હોય કોઈ.
હા,
મારો પંદરસો લેવાના ચાલતો નહીં લ્યો તાણે.
શેમ ના આલા લેવાના હોય?
પણ એને પેલા પાંચસો લેવાના છે કે તે કે મને પેલા પાંચસો આલ પછી હું તને પંદરસો આલું. હે મારા જોર લોસો પડ્યો છે એમ કરું.
પણ એ રહ્યો તમારે જોડે પાંચસો માગતો હોય બરાબર, તો કહી દો કે મારા પંદરસો માંથી પાંચસો કાપીને હજાર આલી દે.
હા હા કીધું ને કીધું એમ તો કીધું, પણ મન તો નહીં. એ કે ના અલગથી મને પાંચસો રૂપિયા હાલ પછી હું તને આલું. મારો બેટો એક હા બસ એમ કેવું થાય છે.
એટલે એ એમ કહે છે કે પેલા મારા પાંચસો હાલ, પછી તારા પંદરસો આલું.
આમ કરું હું.
આવું તો ના હોય યાર, કઈ કાપીને આલી દે કે મોય તાન.
હા હું કાયદેસર ના પાંચસો માં મેં માંથી કાપી લે, પણ એમ તો નહીં હાલતો નહીં હાલતો કે પેલા પાંચસો રૂપિયા મને હાથમાં તાણે.
તાણ એમ કે આવું તું કે પાંચસો? હા
એ તો ગમે તે પણ વાલજી હાલવા નહીં હોય ને એટલે નાટક કરતો હશે.
ના ના નાટક તો કરે, પાંચસો રૂપિયા તો મારે પાસે નહીં હાલવાના, કા લાફા મારીને લઈ લેવું તાણે. પૈસા તો મેકી દે ઉભો ઉભો, પણ મારા પાસે પાંચસો રૂપિયા નહીં. એક કામ કરો કે હારું કરો તે પાંચસો રૂપિયા મને હું પાંચસો રૂપિયા ઈથી લાવું પૈસા એટલે પાછા હાલ દઉં.
હા,
હોય તો લાવો.
વાત સાચી વાલજી, પણ મારા જોડે તો હારું પૈસા હાલ મારા તો મંદી ચાલે છે ને બધું શું કરવાનું કયો તાન.
એવું હોય તો વાંધો નહીં, પછી કોકના પાંચ ઉછી ના પાંચ
આલો કે પાંચસો રૂપિયા છે હમું ફૂંક પડી શકું તમારે?
અલી ડોશી પણ પાંચસો રૂપિયા જ પડ્યા છે છેલ્લે મારા જોડી.
પણ કીધું તો ખરી, એને કીધું ના કમળા લાઈન આલ દેશે તો આલો કુ આલો,
જો પછી ભાડાના નહીં રહેતા હો મારા જોડી.
કશું નહીં રાખવું, આલો એ તો આલ દેશે હમણાં.
એ હાલા કહો આમ તો તો પછી હું લેતા આવું બધું. હે હા તો હોભળો
હાલ લ્યો ને હોભરો, જલ્દી આવજો પાછો એટલે અમે વેળા થતા હેડે.
હા તો હું ભૂસ્યો તો નહીં બિહાર મેલું કહે મારે સિંચા હોય કે ના હોય હાલ દે.
હમ હમ હાલ દે ખરો કમ્પ્લીટ પંદરસો. હા,
અને આવતા ધોતીને લેતા આવું, હાલો લેતા આવું, અટાણું લેતા આવું.
ધોતી તો કોઈ નહીં લાવું
કોઈ હાલો ને બાલો લાવવું નહીં આપડે.
એટલી ગોબુની એક કોમ કર, તું પેલું તપેલું ગહી નાખ બરોબર, અને કઢાઈ હોકા ભજીયો ખાવા છે
હા
નહીં ભાઈ, જો તમે જો ને કરજો.
તું આમ તો લોટ બોટ લાવું કા તો પછી ખમણ બમણ તૈયાર લાવું.
નહીં લાવવો ભાઈ, એવું કોઈ લાવવું નહીં હો.
હા હા રેડો બે હતા હો કા
તું પૈસા લઈને વેડા હાથે ઘેર વાળ.
એ હા.
ત્યાં રહેવાનું હતું ગોડાજી નીકળ કહેતો તો કમ નહીં મજા આવો ભાઈ.
પણ હા ખો કુછ મોમ કરો લેવા જ્યો છે એના જોડે નહીં તે નહીં
લઈને હેડી હેડી આવશે હેડી આવશે. તારું આ જોજે, આ બધું મને તો કંટાળો આવે છે હોય કે ગંધમાં ગમતું જ નહીં. લે
ગંધ કાઢી સત. તમારા બાપના ઘેર હું હતું તને હું આઈ તાણ
અલી ખબર તો છે હું ભગત માણસ છું, શ્રાવણ મહિનો છે, મને કા પાપમાં નાખી સાથે કરી
પણ પીતો નહીં. હવે કીધું તો શાક બંધ કર્યો છે, પછી નાટક કરવાની જરૂર છે?
પીતો નહીં બંધ કર્યો છે તે.
બધો નાટક જલો છો ના હોય તે.
લે હું તો બહાર બેહું છું.
હું પેલું હાર બાર બી હું તો પેલું તપેલો ગઈ દઉં હેડ.
પાછો નાજો તાને વરત વરત લ્યો તો દશામાનું તો ભલે ઠંડી હોય પણ નાવું તો પડે. તાને એમને મારતીઓ કરવા ના બેહી જતો જો ચો ફટફટ. તાને કે રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવજો, નહીં આવો તો અમે રીસાઈ જાશું, જલ્દી જમવા આવજો. તાને જો તો ધૂજ પડે તો પેલા આવી આરતીઓ હતી ને અત્યારે ટેપોમાં ચાલુ થઈ ગયો. જેમ તે
કહું છું એક કડશી લ્યો, સાંભળ્યું? એક કડશી લ્યો. બધે બી થઈ જો રોજ રોજ આવો છો. હા, અને એટલે કહું છું એક કડશી તો લ્યો.
કને ખબર આવું છું લે, કને ખબર આવું છું તું લે?
તે લ્યો હાળી. આ મારે હું ભૂલી જવાય. હું કહું છું બોન એમ કહે તું ના હોય તો ભજ્જો તું ખા. હે તે ભજ્જો ખા લે બોન બે શા ખા હો કા બે શર તો ખાવા પડે.
લાવ લાવ તમારા બુનનું ભાઈ
કેમ કા આ બોન
ભાઈ પેલા તારા ભાની બેની જો કે બુદ્ધો છો કોણ સાથે?
કોણ છે રે? હા, એટલે તું શોથી તું એ ખાઈ લે કે પડે
ભાઈ પી પીન પડે અને આ મહિનો તો ગાડ, આ મહિનો તો ગાડ.
બાપરે, તું એ ખાઈ જા કે ખાઈ જા.
હમ હું લાકડો ખાઉં પેલે તારા ભાની બેની મારા તો ડોશી મહી નાખે એમ કરે છે, દૂધ ના હમ ગાલવાનું શું પડી તા પેલી ડેરીમાંથી ઘેર લાલવા મેકલાય કે લ્યા
હની બૈડી હની બૈડી લે. અરે હા ભૂલી ગયો લે. ઘે આ પરી જો બાર આ પરી લે તો જા.
બોલ નહીં, ઘેરથી બેની લઈ આવી પડશે ને નામાં નાનામાં આખો દાડો જશે.
વાપર્યો વાપર્યો ભાઈ બદલાઈ ના જાય.
ના એવા પડી જા.
ઓ પેલા પછલાની એક છે બાજુમાં બદલાઈ ના જાય પાછો નક્કા ધોલ પેલો હોય ખાતો નહીં કશું વાંધો નહીં. મારે બુંદ બે ખા એટલે આવી બધું હો કા કશું વાંધો નહીં. હે પછી.
શન્ના જ્યાસી શન્ના જ્યાસી બે વાગ્યા બોલો, હજી ખાવાનું ઠેકવાનું નહીં. એક કોરી પેટમાં એવો મન્યાળો બોલે છે કે એવી ભૂખ લાગી છે. પેલા ગોડોજી કહેતા હતા કે હું ખાવા બોલાવું, પણ આ ડોશી ડોશી ના મોની. મને ખબર હોય કે આના રાજમાં ઓકલિયા જ હોય. તાને
ચમ આ મારા ભાઈના આખો દાર ભમરા ઉડાર ઉડાર કરો છો?
આલી કેટલા વાગે ખાવાનું પછી કે?
આ લુગરો લેવા જીતી જોજો, આ વરસાદનો ચો પલળી જો માર તો.
એ આવો
હા હા
આવો આવો,
આવો અગા આવો.
બુધાજી,
આ આયા છે જો કે ભાઈના ઘેર હું કરે જો.
આવો બુધાજી. હા આ જોજો.
બેણી લેવા આવ્યો તો
હા
ઓય કણ મેલીન જતા
બેણી બેણી લેવા આવ્યો તો તમે હોય બેહી રહ્યો છો તાન તમને લે હેડો ઘેર હેડો હેડો.
હા ઘેર અમે પેલા હોભરો કે વાલજી રહ્યા ને એ રે જ્યાં છે અમારો લે ખાવાનું લેવા ને કોક પૈસા લેવા જ્યાં છે, તે આવે તાને અમે ખાઈએ કા?
કેટલા વાગ્યા જોવો તો ખરા. હમ હું આવું ભગત, આ તો તમને મારે શું કહેવાનું, આ તમારે યન ગુણ હોભળ્યું છે ને.
હા
પેલા વાડમાં પડી રહ્યો છે, લાકડો ઉપર પડી રહ્યો છે, દારૂ ફૂલ થઈ ગયો છે. આ જુઓ કા જુઓ, આ તો મારી બેણી લઈ ગયો તો કે તે હું લેવા આવ્યો છું.
અને ચોકન ભાઈ ચોકન
તમાર ભાઈ તો પડી રહ્યો છે દારૂ પી ફૂલ થઈને તો લાકડો ઉપર, તમે એવું ખાવા ના કરતી. આ તો બધો મારા ડોશી બધો બહુ બે હતો પેલા તે હેડો છે તાર ઘેર, મારા ડોશી બનાવીને આલશે.
ખરેખર દારૂ પીને પડી રહ્યા છે.
તે પડી રહ્યા છે રોડ ઉપર જ પડ્યા છે, જજો એવું હોય તો ના બોત ઘેર આપો વલ્લા વાળા
અને ચિયા રોડ ઉપર? હાય હાય બાપા, સારું કરજો, હેડજો ડોહા, હાલ હેડજો જઈને આવીએ.
લ્યો, હું તો બેણી લઈને બેણી લેવા આવું.
આ બહેણી તમારી જ છે કે?
મારી જ છે.
હા હા હેડજો.
કહેતો તો કહેતો તો કહેતો તો હું તને.
તે કહેતા હોય તો પણ હા કહું કું હોય કે મારા ભાઈના ઘેર કોઈ કજ્જા કરવા નહીં આવી.
હા હેડ હેડ હેડ.
હેડ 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 તે.
જો નેનજી, હું તમને કહી દઉં, ઉતાવળમાં સારું જેવું બન્યું છે એવું તમને ખવડાવ્યું છે, બરાબર? અને હું નહોતો કહેતો એટલે તમે જપો બે જણા હોય ખાઈ લ્યો, પણ પેલા એ ના માન્યું કે તમે ના માન્યું.
પણ મારે તો ગોડાજી વિચાર જ નતો જોવો એકન જવાનો ને મારો તો એ નતા કહેતા બંધ કર્યો, વિશ્વાસ નતો આવતો પેલો તો ગંધા તો તો વાયકાને પહાડ બેઠા હતા તે.
તાણ હા ગંધા તો તો વાત આજે છે, પણ મારે એનું શું કહેવાની યાર, તમે મારા તમે એને બુનને તો બે બે એટલે ભાઈ
પણ આવું થાય ગોડાજી, આવું થાય? છેતરીને ઘેર લઈ જાય પૈસા ને પૈસા મારે તો ભાડાનો એ મન તો નહીં મેલ્યો.
તાણ આણવાના જ નતા, પણ તમારે હાલવાના જ નતા.
કઈ નહીં તમારે બૂન આ બધું જે તમારે બૂન મોનતો જ નહીં યાર.
તાણ એ હારી ગોડી છે અમુક તાણ.
કેટલા વાગ્યા અમુ લડો અમે
અને એની શરમ, એને પહેલા તો શરમ આપી જોઈએ, આપણે બધે પણ પૈસા મગવાય કે ના મગવાય.
અમે બધું ભૂલી જો જે થયું અમે શું છે ડોશી?
ઓ
હવ હવ કર્યા આગળ હેડામાં મોડું થાય છે, હેડામાં બસ જતી રહે પછી.
એટલું
આ વાહણ મેલું છું હાલ ખાધો ગહીન મારા ઉઠાવવા તો નહીં કર.
એ તો મેલ મેલ જે મોડું થાય લડો ગોડાજી
તાણ
હા હાસીન જો.
જઈએ તણ
અને પછી જો હું તમને કહી દઉં, હું તમારા ખરા ને આવો ને, હા તો સીધું હોય જ આપવાનું, એને જવાનું જ નહીં.
જિંદગી પગ ના મેલો એના વગડા શિખર હારું છે કે હારું તો ખબર જ નહીં પડતી.
તાણ પુનઃ પેલી થાય તાણ તમારે કદી જો હું તમને ચોખ્ખું કહી દઉં,
હા હા હા, ઓય કે મારતો રે તે. હું તો ઘેર વળી આવ્યો કીધું ખા જતો
તારા એ હું ડુંગું તાપવા આવી લે એમ કેવું છે.
કશું.
તો જોતો તું?
હા, હું દવાખાને હું આલું તો પડે જતો તો પૈસા આલવા પાંચસો રૂપિયા આલ્યા હતા, પંદરસો
હા હવે બનાવતો નહીં નકર તારા દોત પાડી નાખશે. તું મારાથી નેનો છું હજી,
પણ બોલો આપણું તો ખરી પેલો મોદા પડે તે પાંચસો રૂપિયા આલ્યા.
તારાથી મોટી છું, યાદ રાખજે હવે.
પણ હું થયું?
શરમ આવે તમને, શરમ આવે? આમાં શું કહેવાનું હમણાં?
પણ હું થયું?
હાથ ઉપડી જશે હાલ હમણાં.
તાણ આ બધે પાછી પૈસા
બધી ખબર છે. પીપીન ચોકન પડી રહ્યો તો તું.
હા, શું આવ્યું?
ના ના તને પીવા પૈસા લીધા, ઓન પાછી પીવા પૈસા લીધા તાણ.
એ બધો બોનો કરશે ને પેલા જયરોમ પડી રહ્યા હતા ને અમે ઇથે આયા હતા, તમાર જોડી આયા હતા, ખબર છે તમને? છે પેલા બોને હતું, તમાર બોને હતું
હેડો આપડા છો આબુ છે. હું તો ઓની લાયમ ના લાયમ તો આવતી એ નહીં.
તમારા વગના જિંદગીમાં પગ ના મેલું તમારા વગના.
પણ
હારા ભાઈ હોય ને તો દોડી દોડીને આબુ ગમા. આવા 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 પાછા હોય આપણો પગ હાનો ઉપડા પિયોરમાં.
પણ
પણ એમને તારે શો તારે શો પૈસા લેવાના હતા ને આ બધા શો ડખલા કરવાના હતા. તાણ
ગોડાજી પૈસા તો મુવા યાર, પણ આમ થોડો વિચાર કરવો પડે યાર.
તમારે જવાનું જ નહીં, પણ ઓને જવાનું જ નહીં.
પૈસા
તમારે તારા બુન તો મારા ઘેરે જ આવવાનું, આ દારૂડિયાના ઘેર તારા નહીં જવાનું.
પણ હું નતો પીતો, પેલા કસલાઈ પાયો તો
કસલાએ પાડ્યો તો તે જઈને કુવામાં પડો, એ બધા કસલો ને બસલો બધાય પાડાવે.
ના ના બુન ને બને બે બે ભૂસે મરી ગયો, હાલ ખવડાવ્યું હાલ તને શરમ આપવી જોઈએ પેલા.
ખાધું ખરું.
અરે ખાય તો ખરો જ કે મારે
હેડજો હેડો માથાકૂટ.
અમે પેલી કહેવત નહીં ડોશી,
હવે તો મારે તો બાપા આમ તમારી નજરે નહીં આપવું.
ના બોલ, પૈસા
હેડો ડોહા.
અમે પેલી કહેવત નહીં, કૂતરાની પૂંછડી વોકી હોય ને વોકી જ રહ.
કજી સીધી ના થાય, કજી ના થાય, જમીન ખુશી કરો તો કઈ જિંદગીમાં સીધી
મળી તો મળી તો પારાવો.
પૈસા
ના થાય. તાણે એ બુનના પાસે પૈસા લેવા જાય પાંચસો રૂપિયા તને શરમ આવે, હોમાં હાલવાના હોય હાલવાના લેવાના હોય લે, પણ એ દારૂ રહી ગયો, તને બીજું કોઈ મળ્યું જ ના.
ગોટા ના કાઢ,
પૈસા નતા લ્યા,
અરે પૈસા ના હોય પણ આવી રીતના ના લેવાય. અત્યારે યુવાન પાણી હમુદા પૈસા ના આવે, હાલ મેં પૈસા આલ્યા થોડા.
પૈસા તો હું હાલી દઉં મહિને.
હું આલી જઈ
ગોધા ના ગાલ બોલ બોલ ના કરે.
ગોતા, અને અમે કદી બોલાતો નહીં ને કે કદી મારા ઘેરે ના આવતો. આ શરાણમાં તો તમે પાડો, તમે પાડો, હું કામ કરો તો જગડાથી આવા તો ભાઈ હું તો કહું છું ના મળું તો બોકા જેવા હારા.
એ તને તો.
જો કા દારૂડિયાની બુદ્ધિ, પંદરસો રૂપિયા લેવા દીધું, પાંચસો રૂપિયાનો દારૂ પી ગયો અને એ પાછો બુનનું છેતરી ગયો લ્યા. તને શરમ આપવી જોઈએ? ઉપરથી બુનના હાલવાના હોય કે લેવાના હોય લ્યા? આવા નવા ચાર તો રહો, થોડા સુધરો, થોડા સુધરો. કોકનો બુદ્ધિ હારી હાલવાની હોય અને બુનને તો પચીસ રૂપિયા હાલવાના હોય, હારા બે શબ્દો કહેવાના હોય, આવી રીતે છેતરવાનો ના હોય ભાઈ. અને એ પીવા દો જ છે, કદી ના કરાય આવું, કદી ના.